નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જામનગરની સ્વાસ્થ્ય પ્રેમી જનતા માટે જામનગરના આંગણે અમૃત આહાર ઉત્સવ ત્રિદિવસીય મેળાનું આયોજન થયું છે, ત્યારે ચાલો અહીં મુલાકાત લઈએ, અહીં કઈ કઈ પ્રકારના સ્ટોલ છે તે જોઈએ અને અહીંના જે સ્ટોલ ધારકો છે તેમજ જે ખરીદદારો છે તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જે અત્યારે આયોજન થઈ રહ્યું છે અમૃત આહાર ઉત્સવ, તો કઈ પ્રકારનું આયોજન છે અને કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે?
હા, નમસ્કાર. મારું નામ દિનેશભાઈ લાલજીભાઈ પરમાર, ગામ સિદ્ધપુર, તાલુકો જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. અહીંયા આ જામનગરમાં અમૃત આહાર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લાના અલગ અલગ ગામડાઓમાંથી જે લોકો, જે ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક રીતે જે ખેતી કરે છે, એમના અલગ અલગ અહીંયા સ્ટોલ છે. આ 3 દિવસ માટે આયોજન છે, 11, 12, 13 એપ્રિલ 2025 અને સ્થળ છે એમ્યુઝમેન્ટ પાર્કની બાજુમાં, મેહુલનગર ટેલિફોન એક્સચેન્જની બાજુમાં, નગરપાલિકાના પ્લોટમાં. એમાં દેવભૂમિ દ્વારકા અને જામનગરના ખેડૂતો તથા અહીંયા વોર્ડ નંબર 7ના કોર્પોરેટર શ્રી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જામનગરની જનતા માટે પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણનું અહીંયા ખુલ્લું મૂકેલું છે. સમય છે સવારે 8 વાગ્યાથી સાંજના 8 વાગ્યા સુધી.
કઈ કઈ પ્રકારની ચીજવસ્તુઓ આપણે અહીં વેચાણ માટે છે?
હા, અહીંયા ખેડૂતોએ પોતાના ખેતરની અંદર જે વસ્તુઓ ઉગાડે છે, જેની ખેતી કરે છે, જેમ કે અનાજ, ઘઉં છે, જવ છે, બાજરો છે, જુવાર છે, એ સિવાય કઠોળ, ચણા છે, મગ છે, મગદાળ છે, ચણા દાળ છે, મઠ છે, વાલ છે, તુવેર છે, તુવેર દાળ છે, એવા કઠોળ. પછી પ્રાકૃતિક શાકભાજી, એમાં બધી જ પ્રકારની શાકભાજીઓ. ત્યાર પછી ફળો છે, ફળોની અંદર તરબૂચ છે, ટેટી છે, પેશન ફ્રૂટ છે, કેળા છે, ચીકુ છે, જામફળ છે, એવા વિવિધ પ્રકારના ફળો છે. ત્યાર પછી મસાલા છે, જેની અંદર હળદર છે, મરચું પાવડર છે, ધાણા જીરું છે, એવા બધી જ પ્રકારના અલગ અલગ મસાલાઓ છે. ત્યાર પછી એમાં બીજી વેલ્યુ એડિશન પ્રોડક્ટ છે, અથાણા છે, મધ છે, ગાયનું ઘી છે, પછી લોકોએ ગાયના દૂધમાંથી પેંડા બનાવેલા છે. એ સિવાય ઘણી બધી બીજી અન્ય વસ્તુઓ, નાની તમને ઔષધીય પાવડર પણ એવા અહીંયા જોવા મળી રહેશે, જેમ કે બીટ પાવડર, સરગવાનો પાવડર, આવી અલગ અલગ ઘણી બધી પ્રાકૃતિક ચીજ વસ્તુઓ કે જે ખેડૂતોએ જાતે દેશી પદ્ધતિથી ઘરે પ્રોસેસિંગ કરી અને તૈયાર કરી છે.
આપણે જોઈએ છે કે સામાન્ય રીતે જે રીતે લોકો હવે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થયા હોય એવું લાગે છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા હોય એવું લાગે છે, ત્યારે લોકો તરફથી કેવો પ્રતિસાદ મળે છે?
આપણે આ સતત છેલ્લા 4 વર્ષથી આયોજન કરીએ છીએ જામનગરની અંદર પ્રાકૃતિક ખેત પેદાશનું વેચાણ માટે. એમાં આ પાંચમું વર્ષ છે 2025. તો છેલ્લા 4 વર્ષથી જે અમને અહીંયા જોવા મળે છે ખેડૂતોને, એમાં દર વર્ષે લોકોનો ઉમેરો થતો જાય છે અને જે લોકો અહીંયાથી ખરીદી કરીને જાય છે એ લોકોના જે પ્રતિભાવો છે એ એવા છે કે બજારમાં જે કેમિકલ અને ભેળસેળવાળી વસ્તુઓ ઘણી વખત મળે છે એની જગ્યાએ ખેડૂતો પાસેથી જે અમે સીધી ખરીદી કરીએ છીએ અને જે આ પ્રાકૃતિક રીતે જે એની વસ્તુઓ તૈયાર કરવામાં આવે છે કોઈપણ પ્રકારના કેમિકલ દવા કે ખાતર વગર, તો એ વસ્તુનો ટેસ્ટ એમાં બહુ ફરક લાગે છે કે જે અમુક ફ્રૂટ અને શાકભાજીના કે જે ટેસ્ટ આપણે જે જૂના હતા અને અત્યારે કોઈ પ્રકારનો ટેસ્ટ સ્વાદ નથી આવતો, એ સ્વાદ ફરીથી આ વસ્તુઓમાં મળે છે. એટલે લોકો અહીંયાથી ખરીદી ઘણી બધી કરે છે અને ઘણા બધા લોકો અહીંયા રેગ્યુલર પણ થઈ ગયા છે અને ચોક્કસ એને બજાર કરતાં અહીંયા ફરક લાગે છે દરેક વસ્તુઓમાં.
જોઈએ છે આપણે કે ઓર્ગેનિક ચીજ વસ્તુઓ અથવા તો એમ કહી શકાય કે પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદિત ચીજ વસ્તુઓ, તો શું ફરક છે? કેવી રીતે કોઈ પણ વ્યક્તિ છે એ બંને ચીજોને અલગ ઓળખી શકે કે આ પ્રાકૃતિક છે અથવા તો ઓર્ગેનિક છે?
એમાં જે પણ ખેડૂતો અહીંયા અમે આવીએ છીએ એમાં લોકોને અમે અલગ અલગ વસ્તુઓ, આ લોકોના પણ પ્રશ્નો હોય છે કે અમને કેમ ખબર પડે અથવા તો કેમ અમને અલગ આમાં લાગે. તો સૌથી પહેલો ઓપ્શન કે જે પણ ખેડૂતો પાસેથી તમે ખરીદી કરો એના નજીકના જે પણ એનું ફાર્મ હોય ત્યાં તમે મુલાકાત લઈ શકો, વિઝિટ લઈ શકો. ત્યાર પછી બીજો ઓપ્શન કે તમે એક વખત ખરીદી અને એનો ટેસ્ટ કરો, એની ટ્રાય કરો. ત્રીજો ઓપ્શન કે તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ સગા સંબંધીએ જો આ વસ્તુઓની ખરીદી કરી હોય તો એનો રિવ્યૂ પણ તમે લઈ શકો. અને ચોથો ઓપ્શન કે જે પણ ખેડૂતો અહીંયા આવ્યા છે એ પોતાના ફાર્મનું ઓર્ગેનિક સર્ટિફિકેશન કરાવેલું છે અને પ્લસ ઘણા બધા ખેડૂતોએ તો પોતાની જે વેલ્યુ એડેડ પ્રોડક્ટ છે એનું લેબ રિપોર્ટ પણ કરાવેલું છે કે જેની અંદર કોઈ પણ પ્રકારના કેમિકલના રેસિડ્યુ મળેલા નથી. તો આવી રીતે લોકો ટેસ્ટ કરીને સર્ટિફિકેશન વાઇઝ કે એના ફાર્મની મુલાકાત લઈને કે કઈ પદ્ધતિથી તમે ખેતી કરો છો અને કઈ કઈ પદ્ધતિઓ એમાં વાપરો છો, ગાયનું છાણિયું ખાતર છે, ગાયની ખાટી છાશ છે, ગૌમૂત્ર છે, એના આધારિત કઈ રીતે તમે એમાંથી દવાઓ બનાવો છો અને કેમ ખેતી કરો છો એ લોકો ફાર્મ ઉપર આવીને પણ જોઈ શકે છે.
જે રીતે જોઈએ કે આપણે આમ તો દર વખતે વાત કરીએ જ છીએ કે ઓર્ગેનિક ખેતી શું છે, બરાબર? છતાં પણ હજુ પણ હું તમને એક પૂછીશ કે ઓર્ગેનિક ખેતી શું છે અને જે ચીજ વસ્તુ અહીં ઉત્પાદિત કરવામાં આવી છે તો કઈ પ્રકારની પ્રોસેસ અહીં કરવામાં આવે છે, એ હજુ એક વધુ વખત લોકોને આપણે જણાવીએ.
ઓર્ગેનિક અંગ્રેજી શબ્દ છે. એના કરતાં પણ આપણે એમ કહીએ કે પ્રકૃતિને આધારિત કરવામાં આવતી ખેતી કે પ્રકૃતિના નિયમોને ધ્યાનમાં રાખીને કરવામાં આવતી ખેતી, કે જેની અંદર ખેડૂત પોતાના ખેતરમાં જે કાંઈ પાક ઉગાડે છે, ઘઉં છે, મગફળી છે, બાજરો છે, જુવાર છે, તલ છે, મગ છે, એવા કોઈ પણ પાકની અંદર બહારથી કોઈ વસ્તુ લાવી અને ખેતરમાં ઉપયોગ નથી કરતો. એની જગ્યાએ એના ઘરે જે ગાય છે એનું ગૌમૂત્ર, એનું છાણિયું ખાતર, એમાંથી જીવામૃત, પછી લીમડાના પાનમાંથી, આકડાના પાનમાંથી ધતુરો, અરણી, આકડો, એલોવેરા એવી ઔષધીય વનસ્પતિઓમાંથી પોતાના ફાર્મ ઉપર જ દવાઓ બનાવી અને ખેતરની અંદર ઉપયોગ કરે છે. પછી એ રોગ જીવાત માટે ઉપયોગ કરવાનો હોય, કોઈ ન્યુટ્રિશન માટે ઉપયોગ કરવાનો હોય કે કોઈ પણ પ્રકારના બહારથી જે કંઈ વાતાવરણીય ફેરફાર હોય, ફૂગજન્ય રોગો આવતો હોય કે કોઈ પણ પાકના પ્રોટેક્શન માટે પોતાના ફાર્મ ઉપર જ દરેક વસ્તુ તૈયાર કરી અને જે ખેતી કરે છે એ આ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ.
Khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.